નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? આપનું સ્વાગત છે આજના ગણિતના આ ખાસ શૈક્ષણિક વિડીયોની અંદર. દોસ્તો, જો આપ ધોરણ 10માં હોવ તો આ વિડીયો આપના માટે જ છે, ખાસ જોવાનું ચૂકતા નહીં. દોસ્તો, હું અમૃત લિંબાચિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે શીખવાના છીએ ગણિતની અંદર પ્રકરણ નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ અને એનો ભાગ 6. ખૂબ જ અગત્યના દાખલા છે આજના. બરોબર ધ્યાનથી વિડીયોને નિહાળજો અને બરોબર સમજવાનો પ્રયત્ન કરજો. તમને ખૂબ જ સરળ રીતે તમારા મગજની અંદર બેસી જાય એવી રીતે સમજાવવાનો પ્રયત્ન કરીશું, જેથી કરી આપનું જે ગણિત છે એની અંદર સુધારો આવે અને આપ સારામાં સારા માર્ક્સ ગણિતની અંદર મેળવી શકો. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો દોસ્તો, અહીંયા આપણને આપેલું છે પ્રમેય છે, પહેલા એને સમજીએ અને પછી આપણે આ સાબિત કરવા તરફ જઈશું. શું કહેવા માંગે છે બેટા? કે ધારો કે પી એ એક અવિભાજ્ય સંખ્યા છે. ધન પૂર્ણાંક એ માટે એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય હોય. ના સમજણ પડી? પાડી દઈએ. શું કહે છે કે કોઈ પી જે છે એક અવિભાજ્ય સંખ્યા છે, કોઈ પણ અવિભાજ્ય સંખ્યા, દાખલા તરીકે આપણે 5 લઈએ જે અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? હવે 5 એક અવિભાજ્ય સંખ્યા છે ને એના માટે ધન પૂર્ણાંક એ માટે એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય, બરોબર? કોઈ ધારો કે 25 છે, 25 મતલબ 5 નો સ્ક્વેર. જુઓ, 5 નો સ્ક્વેર મતલબ 25 થાય. હવે 25 ને આપણે 5 વડે ભાગી શકીએ છીએ, તો 25 નું જે વર્ગ વગરની સંખ્યા છે મતલબ 5, 25 નું વર્ગમૂળ 5 થાય, તો એને પણ 5 વડે ભાગી શકાય છે. કહેવાનો મતલબ આવો છે કે કોઈ પણ સંખ્યા, કોઈ પણ પી એક અવિભાજ્ય સંખ્યા છે, ધન પૂર્ણાંક એ માટે એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય છે, એ સ્ક્વેર એ પી વડે વિભાજ્ય છે. એ સ્ક્વેર માટે આપણે સમજો 5 લીધા, 5 નો સ્ક્વેર કર્યો એટલે આ એ સ્ક્વેર થયું, અને એ 5 વડે ધારો કે વિભાજ્ય છે, મતલબ 5 નો સ્ક્વેર 25 થાય, એને આપણે 5 વડે ભાગી શકીએ છીએ. તો એ મતલબ 5 ના વર્ગમૂળ કેટલું થાય? 25 નું વર્ગમૂળ કેટલું થાય? 5. તો આ 5 પણ પી વડે વિભાજ્ય થાય, આવું કહેવા માંગે છે. ઓકે, હવે આનો ઉપયોગ આમાં થશે દોસ્તો, આ દાખલાની અંદર. દાખલા નંબર 1 છે આપણો સ્વાધ્યાય 1.2 નો પહેલો દાખલો. શું કહે છે કે સાબિત કરો કે વર્ગમૂળમાં 5 એ અસંમેય સંખ્યા છે. મિત્રો, જ્યારે પણ આવું સાબિત કરવાનું આવે તમારે, ત્યારે એનું વિરોધી તમારે ધારણા કરી લેવાની. અહીંયા આપણે સાબિત કરવાનું છે કે વર્ગમૂળમાં 5 એ અસંમેય છે, તો આપણે એની વિરોધી સંમેય ધારણા કરવાની આવી રીતે કે ધારો કે વર્ગમૂળમાં 5 એ સંમેય છે, આવું ઉલટું ધારવાનું તમારે. હવે સંમેય છે તો સંમેય સંખ્યાને આપણે પી છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકીએ. તો અહીંયા આપણે લઈશું કે વર્ગમૂળમાં 5 બરાબર એ અપોન બી. હવે એ અને બી શું છે? તો અહીંયા આપણે કૌંસમાં લખીશું જ્યાં એ અને બી અવિભાજ્ય સંખ્યા છે. બરોબર ધ્યાન આપજો, એ અને બી એ અવિભાજ્ય સંખ્યા છે. વર્ગમૂળમાં 5 બરાબર એ ના છેદમાં બી, જ્યાં એ અને બી એ અવિભાજ્ય સંખ્યા છે. હવે અવિભાજ્ય સંખ્યા હોય તો એનો ગુસા કેટલો થાય? 1 થાય. મતલબ બંનેનો સામાન્ય અવયવ એક જ આવે, એક સિવાય બીજી કોઈ સંખ્યા સામાન્ય અવયવમાં આવે નહીં. હવે શું કરવાનું તમારે? તો હવે તમારે ક્રોસ ગુણાકાર કરવાનો, એટલે કે આના છેદમાં 1 કહેવાય, તો 1 નો એ જોડે ગુણાકાર કરીએ એટલે એ, અને વર્ગમૂળમાં 5 નો બી જોડે ગુણાકાર કરીએ એટલે વર્ગમૂળમાં 5 બી. આવી રીતે ગુણાકાર કરવાનો. હવે તમારે બંને બાજુ વર્ગ લેવાના, તો એ સ્ક્વેર અને વર્ગમૂળમાં 5 બી સ્ક્વેર. અહીંયા આપણે લખીશું બંને બાજુ વર્ગ લેતા.
હવે એ સ્ક્વેર વર્ગમૂળમાં 5 નો સ્ક્વેર બેટા 5 થાય, વર્ગમૂળમાં 5 નો વર્ગ 5 થાય, કારણ કે કોઈ પણ સંખ્યા વર્ગમૂળમાં હોય, જો વર્ગમૂળમાં 5 અને એનો સ્ક્વેર, તો વર્ગમૂળમાં 5 નો સ્ક્વેર વર્ગમૂળમાં 25. હવે 25 નું વર્ગમૂળ શું થાય? 5. એટલે કોઈ પણ સંખ્યા જ્યારે વર્ગમૂળમાં હોય ત્યારે એનો સ્ક્વેર કરીએ ત્યારે વર્ગમૂળની નિશાની દૂર કરી દેવાની. ઓકે, વર્ગમૂળમાં 5 નો સ્ક્વેર 5 અને બી. હવે અહીંયા શું થયું? એ સ્ક્વેર બરાબર 5b, એટલે કે આ 5 જે છે એ એ સ્ક્વેર નો અવયવ થયો. આ બે અવયવો બની ગયા. તો અહીંયા આપણે લખીશું કે અહીં 5 એ એ સ્ક્વેર નો અવયવ છે. 5 એ એ સ્ક્વેર નો અવયવ છે. હવે આપણે જો પ્રમેયમાં શું શીખ્યા હતા કે જો પી એ એ સ્ક્વેર નો અવયવ હોય, અવિભાજ્ય એટલે વિભાજ્ય એટલે કે ભાગી શકાતા હોય, તો પી પણ એનો અવયવ થાય, બરોબર? એટલે કે એ સ્ક્વેર નો અવયવ 5 છે, માટે પ્રમેય 1.3 મુજબ, અહીંયા 1.3 પ્રમેય મુજબ 5 એ એનો પણ અવયવ છે. ઓકે, ધ્યાન રાખજો બરોબર. આ રીતે તમારે શરૂઆત કરવાની છે કે પહેલા તો તમારે જે ધારણા વર્ગમૂળમાં 5 એ અસંમેય સંખ્યા છે એવું સાબિત કરવાનું છે. તો તમારે એની ઉલટી ધારણા કરવાની, ધારો કે વર્ગમૂળમાં 5 એ સંમેય છે, માટે વર્ગમૂળમાં 5 બરાબર એ ના છેદમાં બી થાય. હવે આપણે એ ચોકડી ગુણાકાર કરીએ એટલે 1 નો એ સાથે ગુણાકાર કરીએ એટલે એ, વર્ગમૂળમાં 5 નો બી સાથે ગુણાકાર કરીએ એટલે વર્ગમૂળમાં 5b. ત્યાર પછી બંને બાજુ વર્ગ લેવાનો, એટલે એ સ્ક્વેર બરાબર વર્ગમૂળમાં 5b square થશે. એ સ્ક્વેર એમનું એમ રહેશે, વર્ગમૂળમાં 5 નો સ્ક્વેર જે કરીશું આપણે 5 થઈ જશે, અને બી નો સ્ક્વેર, સોરી અહીંયા બી સ્ક્વેર લખવાનું રહી ગયું, બી સ્ક્વેર થશે. આમ 5 જે છે એનો એ સ્ક્વેર નો અવયવ થયો. પ્રમેય 1.3 પ્રમાણે એવું કહેવાય કે જો 5 એ સ્ક્વેર નો અવયવ હોય તો એ સ્ક્વેર વગરનું, એટલે કે એ જો અહીંયા આપેલું છે એ પણ પી વડે વિભાજ્ય થાય, એટલે કે 5 વડે આપણે એ ને પણ ભાગી શકીએ, મતલબ 5 એ એનો પણ અવયવ છે. હવે તમારે એક બીજી ધારણા કરવાની છે.
અને એ ધારણા કરવાની છે, જેમ અહીંયા આપણે એ બરાબર વર્ગમૂળમાં 5b લીધું, એમ એ બરાબર 5c લેવાનું, બરોબર? એ બરાબર શું લેવાનું? 5c. હવે અહીંયા પણ બંને બાજુ વર્ગ કરીશું, એટલે એ સ્ક્વેર બરાબર અહીંયા 5 નો સ્ક્વેર ડાયરેક્ટ કરી દઈએ આપણે, 25c square. અહીંયા આપણે લખીશું બંને બાજુ વર્ગ કરતા એ સ્ક્વેર બરાબર 25c વર્ગ. હવે બેટા અહીંયા જુઓ, એ સ્ક્વેર બરાબર શું આપેલું છે? 5b square, બરોબર? જોજો, એ સ્ક્વેર બરાબર 5b square. તો અહીંયા એ સ્ક્વેર ની જગ્યાએ આપણે લખી દઈશું 5b square સામે 25c square. હવે આ 5 જે છે છેદમાં જશે, એટલે બી સ્ક્વેર બરાબર 25 છેદમાં 5c square, પાયો પાયો 25, એટલે બી સ્ક્વેર બરાબર 5c square થશે. હવે અહીંયા પણ જેમ સેમ અહીંયા જે વિધાન લખ્યું એ પ્રમાણે આપણે વિધાન લખવાનું છે કે 5 એ બી સ્ક્વેર નો અવયવ છે. અહીં 5 એ બી સ્ક્વેર નો અવયવ છે. પ્રમેય 1.3 મુજબ 5 એ બી નો પણ અવયવ થાય. 5 એ બી નો પણ અવયવ થાય, કારણ કે જો પ્રમેય 1.3 માં આ આપણને સમજાવવામાં આવ્યું છે. હવે દોસ્તો અહીંયા તમે જોશો કે 5 એ એ નો પણ અવયવ થયો, 5 એ બી નો પણ અવયવ થયો, એટલે 5 એ અને બી નો કેવો અવયવ થયો? સામાન્ય, બરોબર? તો અહીંયા આપણે લખીશું, સહેજ કલર ચેન્જ કરીને તમને જગ્યા ઓછી પડે છે. 5 એ એ અને બી બંનેનો સામાન્ય અવયવ છે. પણ દોસ્તો આપણે અહીંયા એ અને બી માટે શું લીધેલું છે કે એ અને બી તો અવિભાજ્ય સંખ્યા છે, અવિભાજ્ય પૂર્ણાંક છે, અને અવિભાજ્ય સંખ્યાઓનો સામાન્ય અવયવ તો એક જ હોય. એટલે અહીંયા આપણે લખીશું 5 એ એ અને બી બંનેનો સામાન્ય અવયવ છે, પરંતુ એ અને બી અવિભાજ્ય પૂર્ણાંક હોવાથી તેમનો સામાન્ય અવયવ એક થાય. મતલબ આપણે જે ધારણા કરી એ ખોટી છે. આથી આપણે કરેલ ધારણા ખોટી છે. કઈ ધારણા કરી આપણે? કે વર્ગમૂળમાં 5 એ સંમેય છે, એટલે માટે વર્ગમૂળમાં 5 એ અસંમેય છે. એક જ મિનિટ હો. વર્ગમૂળમાં 5 એ અસંમેય છે. ઓકે, જ્યારે પણ આ ટાઈપનો દાખલો આવે, વર્ગમૂળમાં 2 આવે, વર્ગમૂળમાં 3 આવે, વર્ગમૂળમાં 5 આવે, સેમ સ્ટેપ પ્રમાણે લખવાનું છે. તો પહેલા તો આપણે અસંમેય છે એવું સાબિત કરવું છે, તો આપણે એની ધારણા કરવાની ઉલટી, સંમેય છે, સંમેય છે. પછી બંને બાજુ આપણે એ અને સોરી વર્ગમૂળમાં 5 બરાબર એના છેદમાં બી લેવાના, જ્યાં એ અને બી એ શું છે? અવિભાજ્ય પૂર્ણાંક, અને જેનો સામાન્ય અવયવ એક થાય. પછી આપણે એનો ચોકડી ગુણાકાર કરવાનો, બંને બાજુ સ્ક્વેર કરવાના. સ્ક્વેર કર્યા પછી અહીંયા આપણે આ 5 લીધા કે 5 એ એ સ્ક્વેર નો અવયવ છે, પરંતુ પ્રમેય 1.3 મુજબ 5 એ એનો પણ અવયવ થાય. ત્યાર પછી તમારે બીજું ધારવાનું છે એ બરાબર 5 સી, અને એ બરાબર 5 સી તમને મળી જાય પછી બંને બાજુ વર્ગ કરવાનો સેમ. પછી ધ્યાન એ રાખવાનું કે અહીંયા એ સ્ક્વેર છે તો એ સ્ક્વેર બરાબર 5 બી સ્ક્વેર છે, એટલે આપણે એ સ્ક્વેર ની જગ્યાએ 5 બી સ્ક્વેર મૂકી દીધા. 5 છેદમાં જશે એટલે બી સ્ક્વેર બરાબર 5 સી વર્ગ આવશે. અહીંયા પણ સેમ વિધાન કે 5 એ બી વર્ગનો અવયવ થશે, માટે 5 એ પ્રમેય 1.3 મુજબ બી નો પણ અવયવ થાય. આમ એ અને બી આ બંનેનો સામાન્ય અવયવ કયો થયો? 5. પરંતુ એ અને બી તો અવિભાજ્ય સંખ્યા છે. હવે અવિભાજ્ય સંખ્યા હોય તો એનો સામાન્ય અવયવ એક જ હોય, જેથી આપણે જે ધારણા કરી છે કે વર્ગમૂળમાં 5 એ સંમેય છે ખોટી છે, માટે વર્ગમૂળમાં 5 એ અસંમેય સંખ્યા છે. ઓકે દોસ્તો, તો આવી રીતે આજના વિડીયોની અંદર બસ આટલું જ. જો આપને ખ્યાલ આવે, વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જો આપ અમારી ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા આવનાર આવા તમામ શૈક્ષણિક વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. ચાલો ત્યારે રજા લઈએ. જય સ્વામિનારાયણ.